ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જે અનુસાર ઇફકોએ એનપીકે 102626 ખાતર અને એનપીકે 123216 ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં 50 કિલોની બેગ પર ઇફકોએ 250 રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં 50 કિલોની બેગનો નવો ભાવ રૂપિયા 1720 પહોંચ્યો છે. ત્યારે ઇફકો દ્વારા રૂપિયા 205નો બોજો નાખવામાં આવતા ખેડૂતોના ખેત ઉત્પાદન ખર્ચમાં વધારો થશે. ભારતીય કિસાન સંઘ દ્વારા આ ભાવ વધારાનો વિરોધ કરી ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરવામાં આવેલ છે. ભારતીય કિસાન સંઘના ઉપાધ્યક્ષ રામજીભાઈ ગાગલના જણાવ્યા મુજબ હાલે કૃષિ ઉપજના ભાવો ઘટતા જાય છે અને પોષણક્ષમ ભાવો ખેડૂતોને મળતા નથી, ત્યારે આ ભાવ વધારો ખેડૂતોને પાયમાલ કરી નાખે તેમ છે. રામજીભાઈ ગાગલે chanchal news સાથે વાત કરી હતી.
અભિનંદન આપું છું ચંચળ મીડિયાને કે ખેડૂતોના અને આમ નાગરિક અને આમ પ્રજાના જે આ પ્રશ્નોને જે તમે વાચા આપો છો તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે હમણાં ખાતરનો જે રાસાયણિક ખાતરનો જે ભાવ વધારો આવ્યો છે તે એમાં તો શું છે, ખેડૂતોનો એકદમ કમર તોડ ભાવ છે. એ ભાવ વધારો તો સરકાર ખરેખર યા તો પાછો ખેંચી લે અને યા તો એના ઉપર સબસિડી આપે, જેનાથી ખેડૂત ટકી શકે. અત્યારે અમે ખેડૂતે ખોટનો ધંધો કરી રહ્યો છે. માનો કે આ વખતે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી, સારી વાત છે. જે પહેલાં 8થી 9% ખરીદી થતી હતી એ આ વખતે કાંઈક વધારીને 20થી 25% જેવી ખરીદી કરી છે, પણ એનાથી ખેડૂતનું પૂર્તતા થતી નથી. આજે ઉત્પાદન છે 100% તો 100% ખરીદવી જોઈએ, જેનાથી ખેડૂતોને રાહત મળે. એ ખરીદી પણ એક મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે ખેડૂતોને આર્થિક નુકસાની પણ ન થાય અને નફો તો નથી જ થતો, એટલે એનાથી નફો પણ નથી થતો, તો ખેડૂતે ટકી રહે. એટલે આ વધારા છે ને, વધારા ખરેખર પાછા ખેંચવા જોઈએ. અત્યારે તો શું છે, જે રાસાયણિક ખાતર છે જેને સમયસર ઉપલબ્ધિ કરવી જોઈએ. જે રવિ પાકની શરૂઆત હતી વાવણીની, ત્યારે ક્યાંય ખાતર હતું જ નહીં, તો ખેડૂતને એક તો પૂર્તતા ખાતર પૂરતો તો મળ્યો નથી, જેનાથી પણ પાકમાં એને નુકસાની આવી છે. તો અત્યારે કદાચ એ હોય સ્ટોક તો એ શું કામનું?
એ સમય ઉપર એને ખાતરની પૂર્તતા કરવી જોઈએ. ખાતરની અંદર તો માનો કે જે 1470 ભાવ હતા એનપીકેના, એના અત્યારે વધારીને લગભગ 1770 જેવા, એટલે માનો ને 300 જેવો એક બેગ જોથી વધારો આવ્યો છે. અને બીજા અમુક ખાતરો છે એમાં 101 જેવો વધારો આવ્યો છે. એટલે આ કમરતોડ ભાવ વધારો છે. અને કિસાન સંઘની અગાઉ માંગણી એવી જ છે કે આ ખાતરની ભાવ જે છે એ પાછો જ ખેંચી લે ને યા તો એને સબસિડી વધારી આપે.